નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આજે Raju karpada અને પ્રવીણ રામ હાજર થવાના છે. બોટાદવાળી ઘટના અને ઘટનાના મુખ્ય આરોપી પોલીસની નજરે એ આજે હાજર થાય એના પહેલાં અહીંયા પોલીસ બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. એ જેમ જ આમરણા ઉપવાસ પર જે બેસવાના છે એ ઉપવાસ બહાર આવે એટલે અહીંયા કાર્યક્રમની પણ બધી તૈયારી થઈ ગઈ છે. આ કાર્યાલય છે અને કાર્યાલય પર કાર્યક્રમની જે તૈયારીઓ અત્યારે પણ ચાલી રહી છે. કાર્યકર્તાઓ આવી ગયા છે. Raju karpada અને પ્રવીણ રામ 11:30ની આસપાસ આવે તેવી સંભાવના અને 11:30 અહીંયા પહોંચે એની પહેલાં જ એમની ધરપકડ થાય એ પણ પૂરી સંભાવના છે. પોલીસ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. જેમ જ Raju karpada એ અહીંયા પગ મૂકશે એમની ધરપકડ થશે. એમના ઉપર અનેક કલમો દાખલ કરી દેવામાં આવી છે. જે કેસ થયો છે એ ગંભીર ગુનાઓ અને જે ખેડૂતો છે એમના પણ સ્ટેટમેન્ટ બધા જ લઈ લેવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના મોટાભાગના બધા જ કાર્યકર્તાઓ પણ અહીંયા પહોંચી ગયા છે. એમએલએ, નેતા બધા જ અહીંયા પહોંચી ગયા છે. પ્રવીણ રામે ઓલરેડી એક ટ્વીટ કરી દીધી છે અને ટ્વીટ કરતાં જ એમણે લખી દીધું છે કે પૂરી સંભાવના છે એમની ધરપકડની. એમણે લખ્યું છે કે હું પ્રવીણ રામ અને પ્રવીણ રામ અને Raju karpada એક સાથે અમારી લોકોની આજે ધરપકડ થશે. અમે ખેડૂતો માટે લડવા માટે તૈયાર હતા અને હજુ પણ લડવા તૈયાર છીએ. એમને જે મેસેજ કર્યો છે, જે ટ્વીટ કર્યું છે એમાં લખ્યું છે કે હું પ્રવીણ રામ, Raju karpada ખેડૂતો માટે લાંબી લડાઈ લડવા આજે જેલમાં જઈ રહ્યા છીએ, ત્યારે આ લડાઈને આપના માધ્યમથી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો એવી આપશ્રીને અપેક્ષા છે. એટલે એ જેલમાં જવાના છે એમને ખબર જ છે. પોલીસ પણ તૈયાર જ છે એમની ધરપકડ માટે. કાર્યાલયમાં અત્યારે કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે, એટલે પ્રદેશ અધ્યક્ષ જે આમ આદમી પાર્ટીના છે એ પ્રદેશ અધ્યક્ષથી લઈને બીજા બધા જ નેતાઓ અહીંયા હાજર રહેવાના છે. 2-3 દિવસથી બધા જ ઉપવાસ પર છે. ખેડૂતોનો મુદ્દો છે. Raju karpada જે અત્યાર સુધી ભૂગર્ભમાં હતા એ ક્યાં હતા એ અહીંયા આવે પછી ખબર પડશે. પ્રવીણ રામ અને Raju karpadaની ધરપકડ ફાઇનલ છે. અત્યારે કાર્યાલય બહારના આ દ્રશ્ય છે. ટૂંક સમયમાં જેમ જ અહીંયા આવશે એના પછી શું થાય છે, શું અમદાવાદમાં પણ બોટાદવાળી થશે એ જોવાનું રહ્યું.